વાહ ભૌતિકભાઈ વાહ. આમ કીધો કાજી. ઓહો, હાલો ભાઈ, અટાણમાં પડ્યો રમાઈ ગયો છે. અને રાજા લેજો કઈ બોલ છો? આમ જતા
બધાને
બધાને હેપી હોલી. હમાય બોલ.
હેપી હોલી.
આમ જોતો કાજી, બોલ તો.
બધાને હેપી હોલી.
બધાને હેપી હોલી. આપણું મોઢું જો કરી નાખી રેડી. હા બાબા. હા, અને રાજા અને કૃષ્ણ જા સામે.
આમાં આવું બતાવું.
શું કે લાલભાઈ? હે, શું થાય?
મને કાંઈ થતું નહીં.
હે, આમ જો એને કરી નાખ્યો છે એટલે અટાણમાં બાવળો આવો હતા બેલ. હાલો ફેમિલી, બપોરના વાગી ગયા છે 12 ને લાલભાઈ અમારે જો બતાવી દો તમને લાલભાઈને. વાહ વાહ લાલભાઈ વાહ. શું હાલે લાલભાઈ? હે,
જમવા જઈએ હાલો.
જમવા હજી વાર છે ભાઈ, બપોરના 12 વાગ્યા.
12 વાગે જમવા ન બેસી જાય મને.
હે,
જમવા ન બેસી જાય.
જમવા બેસી જવું છે? અત્યારમાં ન હોય.
અત્યારે જ હોય ને 12 વાગે.
એવું હોય તો હાલો જમવા જવાનું છે, પછી મળીએ બપોર પછી. કેમ લાલભાઈ?
એમ જ હોય ને.
આમ જો કેવી નણે
તડકો થઈ ગયો, જમવા ન દેવું પડે.
આજે છે પડ્યો કહેવાય ને ધૂળેટી. ધૂળેટીના દિવસે જો આ ભાઈ અમારે મંડાઈ ગયા ટોપી પહેરીને. હાલો ફેમિલી, શુભ સવાર, સ્વાગત છે બધાનું. ને અમારા લાલભાઈની પાછા લઈ આવ્યા છે. આજ લાલભાઈનો પાંચમો દિવસ છે એટલે લાલભાઈ કાંઈક કહે છે જય માતાજી એવું. બોલો ભાઈ, શું કહે છો?
જય માતાજી.
અરે વાહ વાહ લાલભાઈ વાહ.
અત્યારનો દી ઉગી ગયો છે.
હા,
અને હવે આપણે એવડી લણી નાખવાની છે.
અને હવે ભાઈ કરે છે લાગત.
અને કાલથી આ લાગત કરી નાખો, લેવા જાય એટલે કાલ મારે ધક્કો નહીં.
કેવું છે?
આવું.
ધક્કો તો ખાવો પડશે લાલભાઈ. હે આપણે આટલી નણી નાખી છે, આગળ આગળ નણતા જઈ, પાછળ સાફ કરી નાખીશ પૂરું તબેલો સાફ.
કેમ?
હાલો મળીએ છે હવે આગળ. અમાર લાલભાઈ જોયો આઈલા આવે. હા હા હા, વાહ છૂટી ગાડી વાહ. અરે વાહ.
હા.
શું કે લાલભાઈ?
આ ગાડી નાખવાની સાહેબ.
કઈ ગાડી? આવડ્યા? હાલો નાખી દઈ. હાલો ફેમિલી, આપણે વાગી ગયા છે બપોરના 12 જેવું થઈ ગયું છે અને અમારા લાલભાઈ સનેડામાં બે ગયા છે. કંઈક કે છે. શું કે લાલભાઈ?
શું કહો?
શું કહો?
ચેનલ સરપ્રાઈઝ કરીએ.
અને લાઈક લાઈક કરીએ હો.
કરજો. લાઈક કરજો લાલ બટન.
અને ચેનલમાં સબસ્ક્રાઈબમાં કાળું બટન.
કાળો નહીં.
તો
લાલ હોય કે કાળો?
કાળું કાળું કાળું.
અરે કાળો કાળો.
હાલો, કાળોને શું કરવાનું?
સરપ્રાઈઝ.
<laughs> વાહ લાલભાઈ વાહ. તો આપણે અહીંયા બ્લોગ પૂરો કરીશું ને બધાને ગમે તો શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. ને આપણે હવે કાલે મળીશું નવા બ્લોગમાં. બધાને બાય બાય, જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ.
હાલો.